Zee ચોવીસ કલાકમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું મિત્તલ. મહત્વના સમાચાર જે સામે આવી રહ્યા છે, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. જુલાઈના ચોથા અને ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે, ભારેથી અતિભારે વરસાદની, ભારે વરસાદ થઈ શકે છે.
અત્યારે દક્ષિણ ચીન તરફના ભાગોમાં એક એક વાવાઝોડું બની રહ્યું છે અને આના કારણે લગભગ આફ્રિકા તરફથી આવતા પવનો સોમાલિયા તરફથી સરસરાટ અરબી સમુદ્રમાં આવી દોઢ કિલોમીટરની ઊંચાઈના પવનો સરસરાટ વાવાઝોડા તરફ જઈ રહ્યા છે. એટલે બંગાળ ઉપસાગરમાં કે અરબ સાગરમાં તેનો ભેજ આવી શકતો નથી. પરંતુ આ વાવાઝોડાના અવશેષો જેવા બંગાળ ઉપસાગરમાં આવશે એટલે બંગાળ ઉપસાગર સક્રિય બનશે, જેના લીધે લગભગ દેશના ભાગો અને ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. જુલાઈના ચોથું સપ્તાહ ચોથું સપ્તાહ અને ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં મુસળધાર વરસાદ થવાની કેટલાક ભાગમાં શક્યતા છે. લગભગ દસમી ઓગસ્ટ સુધીમાં તાપી નદીનું જળસ્તર જળસ્તર પણ વધવાની શક્યતા છે. એટલે હવે ધીરે ધીરે સિસ્ટમ બની રહી છે અને આ મજબૂત સિસ્ટમો કારણે વરસાદ આવશે. તારીખ વીસમી જુલાઈથી લગભગ સિસ્ટમો ઉત્તર ભારત તરફ પણ જઈ શકવાની શક્યતા રહેશે.
તો રાજ્યમાં મેઘરાજાનું જોર ઘટ્યું છે, પણ જળાશયોની સપાટીમાં થયો છે વધારો. સતત થયેલા વરસાદના કારણે જળાશયોમાં ભારે વરસાદ થયો છે અને જે આવક થઈ છે પાણીની વધુ માત્રામાં. રાજ્યના બસો છ જળાશયોમાં ઓગણસાઠ પોઈન્ટ પચાસ ટકા જેટલો જળસંગ્રહ છે. જળાશયો ભરાઈ જતા એકતાળીસ માટે હાઈ એલર્ટ અપાયા છે. બાવીસ જળાશયો માટે એલર્ટ અને બાવીસને વોર્નિંગની કેટેગરીમાં મુકાયા છે. બસો છ જળાશયોમાંથી છવ્વીસ જળાશયો સો ટકા ભરાઈ ગયા છે. રાજ્યમાં સિઝનનો સરેરાશ વરસાદ એકાવન પોઈન્ટ સો ટકા થયો છે.